પાપ અને પુણ્ય વિશેની કથા તેમજ પ્રહલાદજીના પ્રાગટ્ય તેમજ હિરણ્યકશિપુ વગેરેની કથાનું શ્રવણ કર્યું. સપ્તમ સ્કંદની અંદર હજુ બીજા બે પાત્રો, એમની કથા પણ એટલી જ સુંદર છે કે ભગવાનનું નામ જો વ્યક્તિ જાણતા કે અજાણતા પણ લે તો પણ પરમાત્મા તેમના જીવનનો બેડો પાર કરી નાખે છે. તો આ ચરિત્ર એક અજામિલ નામના બ્રાહ્મણનું છે. તે અજામિલ નામના બ્રાહ્મણ મહારાજ ખૂબ જ વિદ્વાન તેમજ તેજસ્વી હતા. તે નિત્ય સંધ્યા વંદન વગેરે ખૂબ જ ભક્તિભાવથી કરતા હતા. એક વખતે કાળક્રમે તે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા અને જંગલની અંદર રહેતા એક આદિવાસી સ્ત્રી પુરુષને તેમને પોતાની મસ્તીની અંદર અને માયા જાળની અંદર તે મોહમાયામાં ફસાયેલા જોયા. બ્રાહ્મણ મહારાજ હતા તો જ્ઞાની, પણ કોઈક કોઈક વખત આપણા જીવનમાં પણ એવી ઘડીઓ આવી જાય કે વ્યક્તિ ગમે તેટલો સારો હોય કે હોશિયાર હોય, પણ તે વખતે તેના જીવનમાં કોઈક કોઈક વાર ખોટા નિર્ણય લેવાઈ જાય. તો આ પ્રમાણે આ અજામિલ રાજ બ્રાહ્મણ ત્યારે જે આ જોયું, આ દ્રશ્ય જોયા પછી પોતાના ઘરે આવ્યા અને એ જે સ્ત્રી અને પુરુષનું જોડું હતું તેમાં એક ગણિકા હતી કે જે નિમ્ન કક્ષાની સ્ત્રી, અને આ બ્રાહ્મણને તે સ્ત્રીના પ્રત્યે આસક્તિ જાગી.
તે આ બાજુ પોતાના ઘરે આવ્યા અને તેમને જે તેમના ધર્મપત્ની હતા તેમની સાથે અણબનાવ થવા લાગ્યો, કારણ કે આમનો જીવ અન્ય સ્ત્રી ઉપર આવી ગયેલ હતો. ત્યારબાદ તે પોતાની આ પત્નીને છોડી પોતાના બાળકો, પત્ની, પરિવાર, માતા પિતાને છોડી તે જે સ્ત્રીની પાછળ આસક્તિ હતી તેની પાછળ જતા રહ્યા અને તેની જોડે જઈ અને તેની સાથે લગ્ન કરવાની પ્રસ્તાવના મૂકી. આ બાજુ આ સ્ત્રીને તો લાભ જ લાભ હતો, કારણ કે એક બ્રાહ્મણ અને તે પણ સંપન્ન હતા તેવા બ્રાહ્મણની પાસે તેનો સંપર્ક થતો હતો. ત્યારે તે સ્ત્રીની સાથે આમને લગ્ન કર્યા અને તેમની સાથે રહેતા હોય છે. તેમને સંતાનોની પ્રાપ્તિ થાય છે અને સૌથી તે લોકો લાંબા સમય સુધી પહેલા તો ત્યાં રહેતા હોય છે. અને એક સમયે આ સ્ત્રી ભલે નિમ્ન કક્ષાની હતી પણ તેના વિચારો ખૂબ સારા હતા અને ધીરે ધીરે આ અજામિલ નામનો બ્રાહ્મણ, પૈસા તો પહેલા હતા તે બધા પૂરા થઈ ગયા, પણ ક્યાં સુધી ચાલે બચાવેલું પણ. પછી આ ધીરે ધીરે લૂંટફાટ કરવા લાગ્યો, ચોરીઓ કરે, આવતા જતા લોકોને લૂંટે, આ પ્રકારેનું ધન તે કમાવા લાગ્યો. પહેલા તેને કોઈ સંતાન ન હતું. એક વખતે તે જે જગ્યાએ રહેતો હતો ત્યાં આગળ બ્રાહ્મણોની ચાર બ્રાહ્મણો ત્યાંથી પસાર થતા હતા. તે અજામિલના ઘરે આવ્યા. ત્યાં આગળ તેની પત્નીએ આગતા સ્વાગતા કરી અને જમાડ્યા. થોડીક વાર થઈ એ વખતે અજામિલ ત્યાં હાજર ન હતો અને અજામિલ આવવાનો સમય થયો અને આ બ્રાહ્મણોનો જવાનો સમય થયો.
ત્યારે જતા જતા અજામિલ આવ્યો એટલે તેમને કહ્યું કે અમે જઈએ છીએ, કઈ દક્ષિણામાં આપવું છે તમારે? કારણ કે ગુરુ, બ્રાહ્મણ, સંત અને બેન દીકરી, આ લોકોના ઘરે જ્યારે પણ આપણે જઈએ તો ક્યારે ખાલી હાથે જવાય નહીં, અને આપણા ઘરેથી એ જાય તો પણ ખાલી હાથે પાછા મોકલાય નહીં. તો બ્રાહ્મણોએ કહ્યું, એટલે અજામિલે એવું કહ્યું કે હું તમને લૂંટ્યા વગર અહીંયાથી જવા દઉં છું, એ જ તમારી દક્ષિણા છે તેમ સમજી લો, કારણ કે મારું કાર્ય જ લોકોને લૂંટવાનું છે. બ્રાહ્મણો સંતોષી હતા, તેમને કહ્યું ઠીક છે, આપ જેમ કહો તેમ, પણ તમે અમને લૂંટ્યા વગર પણ જવા દઈ અને જે ઉપકાર કરો છો તો અમારે પણ તમને કંઈક આપવું જોઈએ. તમારા ઘરે જમ્યા છીએ તો એમને એમ જવાય નહીં. ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે અમે આપને એક આ ફળ આપીએ છીએ, એ લેજો, અને આપના ત્યાં જે કોઈ સંતાન આવે તે સંતાનનું નામ નારાયણ પાડજો. ત્યારબાદ તેને સંતાનની પ્રાપ્તિઓ થઈ અને તેમાં સૌથી નાના સંતાનનું નામ નારાયણ પાડ્યું. વર્ષો વીતવા લાગ્યા અને એક સમય એવો આવ્યો કે અજામિલ વૃદ્ધત્વને પામ્યો અને તેનો તેનો સમય નજીક આવ્યો, એટલે યમના દૂતો તેને લેવા આપ્યા આવ્યા હતા. પહેલાના જ્યારે તે આ દુષ્કૃત્ય નહોતો કરતો તે પહેલા તો એને ભગવાનનું નામ લીધેલું હતું, પણ સમય જતા આ બધું કરવાનું બંધ થઈ ગયું. કોઈ પણ પ્રકારનો પૂજા પાઠ નહીં, કશું નહીં. અને આ બાજુ જ્યારે યમના દૂતો પાર્ષદો તેને લેવા આવ્યા એટલે આ તેમને જોઈ અને ભયભીત બની ગયો. એટલે બાજુમાં તેનો છોકરો આ નારાયણ રમતો હતો, એટલે એને ભયથી બૂમ લગાવવા લાગ્યો, નારાયણ નારાયણ નારાયણ. અને ઘરમાં પણ નારાયણ નામનું રટણ ચાલ્યા કરતું. જેવો આ યમના દૂતો ઊભા હતા અને ભયથી નારાયણ નારાયણની બૂમો લગાવતો હતો, એટલામાં તો ભગવાનના પાર્ષદો ત્યાં પ્રગટ થઈ ગયા. ભગવાનના પાર્ષદો આવ્યા એટલે યમના દૂતોને કહ્યું કે આપ કોણ છો? એટલે કે અમે આ જીવને લેવા માટે આવ્યા છીએ. ત્યારે ભગવાનના પાર્ષદોએ કહ્યું, પણ તમે લઈ જઈ નહીં શકો. તો કે કેમ? કે આ જીવે તો ભગવાનનું નામ લીધું છે, નારાયણને બોલાવ્યા છે. ત્યારે યમના પાર્ષદો કહે કે તે તમારા નારાયણનું નામ નથી બોલાવતા, એ કેમ બોલાવે છે એ ખબર છે? આને તો આખી જિંદગી પાપ જ કર્યા છે, કોઈ સત્કર્મ નથી કર્યું. ત્યારે તેમના પાર્ષદોએ કહ્યું કે જે કર્યું હોય તે, પણ એમને નારાયણનું નામ લીધું છે એટલે જવા તો નહીં જ દઈએ. એ બંને વચ્ચે આ બધું વાકયુદ્ધ ચાલ્યું અને આ યમના દૂતોની સાથે તેમને પાછા રવાના કર્યા. અને આ બધું સાંભળ્યા પછી આ નારાયણના દૂતો અને યમરાજના દૂતોની આ બધી વાતો સાંભળી અને અજામિલને જ્ઞાન થયું કે આ નારાયણનું ખાલી નામ લેવાથી પણ આ યમના દૂતો પાછા જતા રહ્યા, તો આ ભગવાન નારાયણના નામનું કેટલું મોટું મહત્વ છે. અને આ બાજુ યમના દૂતો જ્યારે ધર્મરાજાની પાસે ગયા, યમની પાસે, ત્યારે તેમણે કહ્યું કે હવે આપનું કંઈ ચાલતું નથી આ સૃષ્ટિમાં. ત્યારે યમરાજે કહ્યું કે કેમ? કે અમે લેવા ગયા હતા આપની આજ્ઞા જે હતી તે પ્રમાણે જીવને, પણ ત્યાં કોઈક નારાયણના દૂતો આવ્યા અને તેમને અમને તે જીવને લાવવા નથી દીધો, અમારી સાથે યુદ્ધ કરી અમને પાછા મોકલ્યા છે. આ બાજુ યમના દૂતોને એમ જ હતું કે યમરાજ સિવાય આ સૃષ્ટિ ઉપર કોઈનું પણ કઈ રાજ્ય ચાલી શકે તેમ છે નહીં. ત્યારે યમરાજે કહ્યું કે હવે આજ પછી તમે લખી રાખો કે ક્યારે પણ આ નારાયણ તો તે તો મારા પણ પરમાત્મા છે, આ સમસ્ત સૃષ્ટિના દેવ છે, તો જે કોઈ પણ